સુરત શહેરમાં માથાભારે અને કેટલીક અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ મોહમ્મદ અઝરુદ્દીનની સરકારી જમીન પર તંત્રએ બુલડોઝર ફેરવ્યું. સુરત શહેરના સંગ્રામપુરા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ અને સતત ગુનાઓમાં સામેલ રહેતા આરોપી મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે અઝુ ઇમ્તિયાઝ અહમદ ધાંધુવાલા વિરુદ્ધ તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીએ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે પાંચ દુકાનો બાંધીને દબાણ કર્યું હતું. પોલીસ તેમજ કોર્પોરેશનના આદેશ બાદ હવે આરોપીએ દબાણ દૂર ન કરતા આખરે તંત્રએ દુકાનો તોડી નાખી. સુરત શહેરના સંગ્રામપુરા વિસ્તારમાં મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ ઇમ્તિયાઝ અહમદ ધાંધુવાલા, રહેવાસી ગોલકીવાડ, સંગ્રામપુરા વિરુદ્ધ જુગાર, મારામારી, ધમકી, ગેરકાયદેસર હથિયાર અને છૂટાછવાયા હુલ્લડ જેવા કુલ 10 ગંભીર ગુનાઓ વિવિધ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે. અઠવા લાઇન્સ, લાલગેટ, પાલ અને ડીસીબી સહિત વિવિધ પોલીસ મથકોમાં આરોપી વિરુદ્ધ નોંધાયેલા ગુનાઓ છે. જેથી સુરત શહેરના સિટી સર્વે વોર્ડ નંબર 2માં નોંધ નંબર 2933 હેઠળ આવેલી 248.3306 ચોરસ મીટર જેટલી સરકારી જમીન પર આરોપી મોહમ્મદ અઝરુદ્દીન દ્વારા ગેરકાયદેસર રીતે પાંચ દુકાનો બાંધવામાં આવી હતી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ વિભાગ દ્વારા આજે કાર્યવાહી હાથ ધરવામાં આવી અને દબાણો દૂર કરવામાં આવ્યા. સુરત શહેર અઠવા લાઇન્સ, લાલગેટ, પાલ અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આરોપી મોહમ્મદ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ ઇમ્તિયાઝ અહમદ ધાંધુવાલા વિરુદ્ધ છેલ્લા કેટલાય વર્ષોથી સતત ગુનાઓ નોંધાતા રહ્યા છે. તેથી વિરુદ્ધ પાસાની કાર્યવાહી પર કરવામાં આવી હતી. પોલીસ દ્વારા હાલમાં તેની ગેરકાયદેસર મિલકત પર કડક કાર્યવાહી કરવામાં આવી.